तो अभी हम हो चुके हैं રેડી. રામો બિચારો રોવે છે. ચાંદલાનું કામ થઈ ગયું છે પૂરું. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો કેમ છો તમે બધા? મજામાં ને? I hope કે બધા મજામાં જ હશો અને ફરીથી તમારું મારા નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો આજે અમારે જવાનું છે મારા અંકલના ચાંદલામાં, તો અમે થઈ ગયા છીએ રેડી અને હવે બસ જો નીકળવું જ છે અને બહુ તડકો લાગે છે, બહુ ગરમી થાય છે. તો ચાલો હવે ત્યાં જઈને હું તમને બતાવું કે तो अभी हम हो चुके हैं રેડી. દાંત તો કાઢ. તો ગાઈઝ, બધું કામ પતી ગયું છે ને હવે જો બધા ઘર ભેગા થાય છે કાળા તડકાના, હે ને આંટી? બહુ તડકો લાગે છે ને. અને આ જો અમારો રામો બિચારો રોવે છે. તો ગાઈસ, બહુ તડકો લાગે છે. હું કે છે? હે હારું?
અરે અરે, તાર વિડીયો ઉતારો હો દીદી.
તો ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘરે. ચાંદલાનું કામ થઈ ગયું છે પૂરું. હવે મળીએ ઘરે જઈને. તો ગાઈઝ, હવે જો આપણે આરતી કરી લીધી છે. હું અડી ગયું, હું અડી ગયું એમ? અમે થોડીક વધારે અઢાર દેવાય ને.
ચાલ હટ, તેવડ છે.
ઓલો લાય.
તો ચલો ગાઈસ, અભી ભાખરી કર દો મમ્મી.
ઓલો લાય ડીશ.
ખાલી ખોટું મોણ ખાહે.
લાવો કર દો. ના, હાચું કરી દેવાની કા મમ્મી? હાલો ઊભા થાવ.
તો થોડી હાલ ત્રણ બાકી છે, બે મેં કરી નાખી.
ઓકે, ચલો ભાખરી કરની.
गोल अब हो गई है गोल। मुझे भाखरी नहीं आती है।
તો મને આવડે છે. तो गाइस देखो, मेरी नन्ही सी छोटी सी प्यारी सी भाखरी बन गई।
जिसका कोई शेप नहीं है।
ગોળ છે, જો તમે જોઈ શકો છો, ગોલ હે ગોલ. એમ તો મેં
पोटला पोटला हो गई है।
છે ને, અય શાંતિ રાખ ને, મેં પેલી બીજી વાર બી નહીં, બે ચાર વાર તો પેલા બનાવી હતી હો.
नहीं રાખ.
હવે નહીં, બે ચાર વાર બનાવી હતી.
પહેલી વાર ગાઈસ, પહેલી વાર.
અને હવે ચાલો ભાખરી, અને ભાખરી યારે હું ખાવાનું છે ખબર? આમ જો, આમ મેગી બનાવે છે. નકરું એને બહારનું જ ખાવું છે. ખોલ, નકરું બહારનું જ ખાવું, મેગી ના તેન. ચીબડો ખોલ લે, ખબર પડે. લે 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 ગઈ, જો જો જો. तो चलो गाइस, હવે પેલા ખાઈ લઈએ, फिर मिलते हैं थोड़ी देर बाद।
ચલો આપણે કાકા કરી જવી ગાડું રમાડવા.
हेलो। और इसको कोई काम धंधा नहीं है, जो रसोड़े में सड़ी करने आया है।
પેલા કહી દેતા કરતા अच्छी ભાખરી આવડે.
પાણી ટાઢા કરે હે, પાણી ટાઢા કરે હે.
કોફી બનાવે છે.
કેમ કોફી?
ખાવા નાખી દેવા.
કોફી ખાવાની ન હોય, કોફી પીવાની હોય. ખબર ન હોય ને તો કહી દો કા ગાઈસ.
ઓજી જાને.
ચલો.
બનાવી દો કાલ કાલ.
હા, બનાય અત્યારે હવે.
કેવા કેવા નાટક કરે છે પણ સાના માના ભાખરીને દૂધ ખાઈ નથી લેતા કા? હાલો, એ બધા બનાવ કરે ને આપણે જલસા કરવાના. તૈયાર ઉપર એ બનાવે ને આપણે ખાવાનું.
એમાં પાછું નહીં મળે.
પાછું નહીં, દસ્યું લઈ લઈશ, બરાબર?
હો.
તો ચલો
ગામનું નામ નથી આવડતું.
ચલો, હવે ખાઈ લઈએ.
HOME.
Share ડર ગયા. શેર નહીં, ખરગોશ ડર ગયા. શેર ક્યારેય નો બીવે મારી જેમ.
તારું ઘરને સાંપલી આપણે ઘરે બનાવીશ.
તો ગાઈસ ચલો, ભાખરી, શાક છે આમાં, મેગી અને કોફી. સમાચાર જોતા જોતા હવે ખાઈ લઈએ.
અહીંયા સમાચાર.
સમાચાર ચાલુ જ છે અને બધા જો બેસી ગયા છે. તો ગાઈઝ, હવે અમે જઈએ છીએ મારા અંકલના ઘરે બેસવાને. બજ ચુકે હે 8:30, તો અભી હમ નિકલ રહે હે હમારી ગड्डी લેકે, એક્ટિવા લેકે. હું કઈ લો ભાઈ ગાડી, હું કઈ લો. મોઢા મગ ભરાસી કઈ નહીં બોલે. ચલો હવે જઈએ, હવે ત્યાં જઈને બતાવીશ વિડીયોમાં. ઓકે, ગાડી કી સફાઈ હો રહી.
લાડુડી જીવડો કાઢે.
ભમ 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 ભમ. જીવડી કાઢ તો લાડુ. જીવડી કાઢ.
લાડુ બેન.
અરે બોલો લડો લડો. અરે જીવડી કાઢ તો.
એમ જો મારી પાસે આવું.
મારી પાસે આવે.
લાડુ.
એ એ ભળી ગઈ, ભળી ગઈ, ભળી ગઈ.
બ્લુટૂથ.
હા, હારી પરજા છે ને.
માળા પર.
બ્લુટૂથ ખેઈ નાખશે.
માળા પકડે ત્યાં સુધી તો વાંધો નહીં.
જો રોડ આવી તે લાડુ ને રોડ આવી તે.
થાય.
નથી આવું પણ.
ભૂમિ રોવા મળશે હો.
હાલે હાલે હાલે.
લે લે હાથ.
બે ભાઈ બજારમાં છે. છોકરો ઈ છોકરો જીવડો છે લગભગ. એ આવડા હોય કે ભાઈ હોય એ નથી ખબર.
ઊભી રે. ટાટા, see you.
દીદી કહેતા જો દીદીએ જોયું હામું.
Ramu, Ramu, ઓય રામલા, ટાટા.
દીદીએ હામું જોયું.
હાલો, હા, નથી જોતો.
દીદી ટાટા કે.
તો ગાઈઝ, હવે અમે પાછા ઘરે આવી ગયા છીએ અને હવે સુઈ જઈએ. વાગી ગયા છે 11:15. ચશ્મા વગર સરખું નથી દેખાતું. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને રાધે રાધે. આવજો. અને વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને સબસ્ક્રાઈબ કરી દેજો.